કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે સનેડો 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 લાલ સનેડો,
સનેડો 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 લાલ સનેડો,
સનેડો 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 લાલ સનેડો,
સનેડો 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 લાલ સનેડો.
કાનુડાની વાર્તા થાય લાલ સનેડો,
કાનુડાની વાર્તા લાય લાલ સનેડો.
વાલાજીના ગુણ લાગવાય લાલ સનેડો,
વાલાજીના ગુણ લાગવાય લાલ સનેડો.
સામજીને સાંભળજો લાલ સનેડો,
સમજીને સાંભળજો લાલ સનેડો.
લાલાના ગુણ લાગવાય લાલ સનેડો,
લાલાના ગુણ લાગવાય લાલ સનેડો.
હે કાળો કાળો કાનુડો ને ગોરી ગોરી રાધા,
એ કાળો કાળો કાનુડો ને ગોરી ગોરી રાધા.
આવ્યો અંધારી રાતમાં અને એનો જન્મ જેલમાં થયો.
આવ્યો અંધારી રાતમાં એને જેલમાં જન્મ થયો.
સનેડો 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 લાલ સનેડો,
સનેડો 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 લાલ સનેડો.
કાનાની વાર્તા થાય લાલ સનેડો,
કાનાની વાર્તા થાય લાલ સનેડો.
વાલાજીના ગુણ લાગવાય લાલ સનેડો,
વાલાજીના ગુણ લાગવાય લાલ સનેડો.
સમજીને સાંભળજો લાલ સનેડો.
સમજીને સાંભળજો લાલ સનેડો.
હે મથુરાની વાટમાં ને ગોપી મય વેચવાને જાય,
એ મથુરાની વાટમાં ને ગોપી મય વેચવાને જાય.
એવો નટખટ એવો કાનુડો જોને માર્ગમાં રોકી ઊભા.
એવો નટખટ કાનુડો એ જોને માર્ગ રોકી ઊભો.
સનેડો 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 લાલ સનેડો,
સનેડો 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 લાલ સનેડો.
સમજીને સાંભળજો લાલ સનેડો,
સમજીને સાંભળજો લાલ સનેડો.
લાલાના ગુણ લાગવાય લાલ સનેડો,
લાલાના ગુણ લાગવાય લાલ સનેડો.
હે જમુનાજીના ઘાટડે ને ગોપી જળ ભરવાને જાય,
એ જમુનાજીના ઘાટડે ને ગોપી જળ ભરવાને જાય.
પાણીના બેડલા ચડાવતા હે એ તો મટકી ફોડી જાય.
એ પાણીના બેડલા ચડાવતા એ તો મટકી ફોડી જાય.
સનેડો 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 લાલ સનેડો,
સનેડો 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 લાલ સનેડો.
કાનાની વાર્તા ગાય લાલ સનેડો,
કાનાની કાનાની વાર્તા ગાય લાલ સનેડો.
ઓ વાલાના ગુણ લાગવાય લાલ સનેડો.
હવાલાના ગુણ લાગવાય લાલ સનેડો.
ઓ સમજીને સાંભળજો લાલ સનેડો.
સમજીને સાંભળજો લાલ સનેડો.
હે ગોકુળમાં રાસ રચાવ્યો ને આનંદ આનંદ થાય.
હે ગોકુળમાં રાસ રચાવ્યો ને આનંદ આનંદ થાય.
હે દેવોનો દેવ મહાદેવ, હે જોને સાડી પહેરી જા.
હે દેવોનો દેવ મહાદેવ છે, એ તો સાડી પહેરી જાય.
હે સનેડો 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 લાલ સનેડો.
સનેડો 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 લાલ સનેડો.
ઓ કાનાની વાર્તા ગાય લાલ સનેડો.
કાનાની વાર્તા ગવાય લાલ સનેડો.
ઓ વાલાજીના ગુણ લાગવાય લાલ સનેડો.
વાલાજીના ગુણ ગવાય લાલ સનેડો.
ઓ સમજીને સાંભળજો લાલ સનેડો.
સમજીને સાંભળજો લાલ સનેડો.
હે કળિયુગમાં તને શું કરું ને કાનાને કળિયુગ નડે નહીં.
હે કળિયુગમાં હું શું કરું ને કાનાને કળિયુગ નડે નહીં.
ભાન ભૂલ્યો તો પેલો ભરવાડનો ભાણો,
ભાન ભૂલ્યો લો ભરવાડનો ભાણે,
એને મેલી કુબજાની જાલી લાલ સનેડો.
ડોમેલી કુબજાની જાત લાલ સનેડો.
ઓ મેલી કુબજાન જાલી હાથ લાલ સનેડો.
ડોમેલી કુબજાને હાથ જાલી લાલ સનેડો.
ઓ સનેડો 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 લાલ સનેડો.
હા સનેડો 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 લાલ સનેડો.
ઓ કાનાની વાર્તા થાય લાલ સનેડો.
કાનાની વાર્તા થાય લાલ સનેડો.
ઓ વાલાજીના ગુણ લાગવાય લાલ સનેડો.
વાલાજીના ગુણ લાગવાય લાલ સનેડો.
ઓ સમજીને સાંભળજો લાલ સનેડો.
સમજીને સાંભળજો લાલ સનેડો.
હે બંસી બજાવતો વાલીડો ને લીલાનો નહીં પાર.
હે બંસી બજાવતો કાનુડો, એની લીલાનો નહીં પાર.
ગોપી મંડળની ગોપીઓ હે જોને ઊંઘમાં દોડી જાય.
હે ગોપી મંડળની ગોપીઓ, એ તો ઊંઘમાં દોડી જાય.
હે સનેડો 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 લાલ સનેડો.
સનેડો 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 લાલ સનેડો.
ઓ કાનાની વાર્તા ગાય લાલ સનેડો.
કાનાની વાર્તા ગાય લાલ સનેડો.
ઓ બાલાજીના ગુણ લાગાય લાલ સનેડો.
વાલાજીના ગુણ લગવાય લાલ સનેડો.
ઓ સમજીને ઓ ભરજો લાલ સનેડો.
સમજીને સાંભળજો લાલ સનેડો.
એ ઘરનું માખણ એને નહીં ભાવતું ને ગોપીનું માખણ લૂંટી ખાય.
હે ઘરનું માખણ ભાવતું નથી ને ગોપીઓનું માખણ લૂંટી ખાય.
એ ગોપીઓનું માખણ લૂંટી ખાય ને મહી માખણનો લાલચુ.
ગોપીઓનું માખણ લૂંટી ખાય, મય માખણનો લાલચો.
એ મહી માખણનો લાલચુ, હે માખણ ચોર કહેવાય.
મય માખણનો લાલચો એને માખણ ચોર કહેવાય.
હે સનેડો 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 લાલ સનેડો.
સનેડો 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 લાલ સનેડો.
ઓ કાનાની વાર્તા ગાય લાલ સનેડો.
કાનાની વાર્તા ગાય લાલ સનેડો.
ઓ બાલાજીના ગુણ લાગાય લાલ સનેડો.
વાલાજીના ગુણલા ગાય લાલ સનેડો.
ઓ સમજીને ઓ ભરજો લાલ સનેડો.
સમજીને સાંભળજો લાલ સનેડો. લાલ કી જય.